અરે કલમોઈ, ये क्या कर दिया तूने? શબ્દો કાને પડતા જ હું એકદમ ગભરાઈ ગઈ. મારા પેટમાં ફાળ પડી કે પાછો શું વાંધો પડ્યો હશે? આટલી સરખી સિલાઈ તો કરી છે. એક તો 7 મહિનાનો ગર્ભને કામના ઢસરડા, ઉપરથી સિલાઈ કામ કહેવું તો પણ કોને? પતિ આફત બને તો રોજ પરથી થાકીને આવીને બસ પડ્યા રહેવું હોય. સાસુને હવે એક જ ઉમ્મીદ કે વારસ આવી જાય એટલું ઘણું. હું પણ હવે થાકી, મનમાં એક ખોફ ઘૂસી ગયો કે અલ્લાહ આવનાર બાળક હવે સુખરૂપને સારું આપે. અધૂરા મહિને જ મેં જમાલને જન્મ આપ્યો. મારા ઉપર તો જાણે આકાશ તૂટી પડ્યું. આ તો પાડોશમાં રહેતા રેહાના બહેનને આપકા સેન્ટર દિખાયા તો મેં સમય નિકાલ કે જમાલ કો લે આવી. જોતાની સાથે વાલ ઉભરાય એવું તેનું સ્મિત. અર્લી ઇન્ટરનેશનલ સેન્ટરમાં ઘણા બાળકો માટે જ્યાં નવજાત શિશુનું ડૉક્ટરો દ્વારા એસેસમેન્ટ થાય, તેમનું તકલીફનું નિદાન થાય અને તે પ્રમાણે તેમની સારવાર નક્કી થાય. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કોઈક બાળકને સેરિબ્રલ પાલ્સી હોય તો વળી કોઈક ડાઉન સિન્ડ્રોમ વાળું હોય કે પછી ઓટિઝમ હોય. ઘણા એવા બાળક પણ હોય કે જેઓનો વિકાસ અધૂરા મહિને જન્મ થયો હોવાને કારણે થોડો ધીમો હોય. આમ અનેક પ્રકારના બાળકોને સારવાર આપવામાં આવે છે. જેટલા વહેલા બાળકનું નિદાન થાય અને જો નાની ઉંમરમાં સારવાર શરૂ થઈ જાય તો બાળકને ઘણું સારું જીવન જીવી શકવાને સક્ષમ કરી શકાય. આવા એક સેન્ટરમાં હું બાળકોને પ્લેથોરેપી આપું, એટલે કે રમતા રમતા શારીરિક અને માનસિક વિકાસ થાય તે માટેની પદ્ધતિવાળી માતા પિતાને સામાન્ય ભાષામાં બાળકની તકલીફ વિશે સમજાવી નિયમિત સારવાર કરવા સેન્ટર પર લાવવાનું પણ સમજાવવું. પહેલા દિવસે ઉજમાએ આખી વાત કરી કે જેવા સંજોગોમાં તેને જમાલને જન્મ આપ્યો. એસેસમેન્ટ દરમિયાન જમાલને સેરિબ્રલ પાલ્સી નામના રોગનું નિદાન થયું. તે દિવસે ઉજમા પણ જામે કયામત આવી પહોંચી. સેરિબ્રલ પાલ્સીમાં બાળકના મગજ તેમજ સ્નાયુ પણ અસર પામ્યા અને જીવન પર્યંત તેઓને શારીરિક તેમજ માનસિક વિકાસ ઘણો ધીમો થાય. રોજ તેને સારવાર કરાવવા લાવવાનું કીધું અને સમજાવ્યું કે બહેન, જો તમારા બાળકને નિયમિત સારવાર અપાવશો તો ફાયદો થશે અને તમે એની પાછળ જેટલો સમય આપશો તેટલો તેના વિકાસમાં ફાયદો થશે. આટલું કહી હું બુરખા પાછળ છુપાવેલી તેની આંખો વાંચવા કોશિશ કરી રહી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એ દિવસો તો ફરી પાછી આવીશ કહી તે ચાલી ગઈ. એક દિવસ ઉજમા આવી મને કહે, બેનજી, મારું બાળક છે અને મારે એની સારવાર કરાવવી જ છે. ત્યારે પાછી તેની વિતક વાત કરવા લાગી, બહેનજી, તમને મળીને હું ઘરે ગઈ तो मेरी सास ने आसमान सर पे ले लिया और बोलने लगी कि क्यों ये अपाहिज जैसे बच्चे पे अपना समय बिगाड़ती हो, इसकी बजाय थोड़ा सिलाई काम कर दिया होता तो दो पैसे घर में आते ने। और फिर न बोलने के शब्द सुनाए। लेकिन मेरी पड़ोसन रेहाना बहन ने हमें आपने कहा था वैसा ही कहा और मैं आ गई यहाँ। તેના પતિને બીજા દિવસે મળવા બોલાવ્યો. ઘરે પણ પાછો પ્રશ્ન કે રોજ પર ન જાય તો એક દિવસની આવકનું શું? જેમ તેમ કરીને ઉજમા એની નનદને લાવી. એમ એને સમજાવી કે બહેન, આ બાળકનો તો વિચાર કરો. બીજા દિવસે જ્યારે ઉજમા આનંદિત ચહેરે આવી ત્યારે હાશ થઈ. નિયમિત સારવાર શરૂ થઈ. ઉજમા સાથે નિયમિત વાતો પણ થતી રહે. સેન્ટર પર તો દિવસમાં 2 કલાક આવે, પણ તેની સાથે જમાલને દિવસમાં બીજી 3 વાર કસરત કરાવવી પડે. તે બધી કસરત ઉજમા શીખતી ગઈ. ઘરે કેટલું કરાવ્યું તે પાછી ઉત્સાહભેર કહે. એક દિવસ આવી મૂંઝાયેલા અવાજે કહે, मैंने जमाल को अपने किचन के पास सुलाया था और कुकर की सीटी जोर से बजी और मैं हैरानी से उसका मुंह देखती रही, पर उसको जैसे उसको कोई फर्क नहीं पड़ा। અમે એને સમજાવી કે સમય આવે અને ઉંમર પ્રમાણે આપણે તપાસ કરતા રહીશું. એક સંતોષ સાથે તેને માથું નમાવ્યું અને ધગશથી સારવાર કરવા લાગી. જમાલની શારીરિક પ્રવૃત્તિમાં વિકાસ થયેલો જોતા ઉજમાના જીવને હૈયા ધારણ થયું. આ આનંદ બહુ ના ટક્યો. જમાલનો કાનનો ઓડિયોગ્રામનો રિપોર્ટ ખરાબ આવ્યો, જેમાં જાણવા મળ્યું કે જમાલ કદી સાંભળી નહીં શકે. પાછી નિરાશા ઘેરાઈ. બીજા દિવસે તો ઉજમાને સંભાળવી મુશ્કેલ હતી. થોડા દિવસ બધું બરાબર ચાલતું લાગ્યું. જમાલનો સારવાર પ્લાન પણ તે મુજબ બદલાયો. એક દિવસ ઉજમા આવી તો ખરી, પણ બુરખો ન ઉતર્યો. રડતા અવાજે કહ્યું, બેનજી, મેરે ઘરવાલે દૂસરા બચ્ચા ચાહતે હે. ઉજમાનો વિરોધ હતો. કહે, બેનજી, આ મારા જમાલનું શું થશે ઓર દૂસરા બચ્ચા નોર્મલ નહીં આયા તો? એક માની આ વ્યથા ઉજમાની નણંદ જરા સમજુ, તેથી તેને બોલાવી સમજાવ્યું કે જમાલ થોડો મોટો થાય પછી બધા ટેસ્ટ કરાવી બીજું બાળક પ્લાન કરવું. જમાલની સારવાર જોઈને ઘરના બધાને પણ અમારા કહેવામાં વિશ્વાસ જાગ્યો, પણ હંમેશા ઉજમાનું મોઢું ચિંતિત. એક દિવસ જમાલ આવતો બંધ થયો. લગભગ વરસ પછી મારાથી ન રહેવાયું ને મેં ઉજમા સાથે ફોન પર વાત કરી. ત્યારે તેણે કહ્યું, બેનજી, મેં પેટ છે એવું. ફટાફટ ફોન મૂકી દીધો. તે વાતને આજે લગભગ 3 વર્ષ થઈ ગયા. એકાએક ઉજમા યાદ આવીને મેં સાચવેલો ફોન નંબર જોડ્યો. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. નસીબે ઉજમા જ ફોન પર મળી. કહેવા લાગી, જમાલને પાગલખાનામાં સારવાર માટે મોકલું છું. ઘર કે લોગ જમાલ કે પીછે ज़्यादा समय और पैसे खर्च करना नहीं चाहते. दूसरा लड़का थोड़ा ठीक है तो वो लोग उसके बारे में ज़्यादा ध्यान देना मुनासिब मानते हैं. ગળગળા અવાજે એટલું જ બોલી, બેનજી, એક દિન મેરે ઘર આપકે જમાલ કો દેખને આઈએ, મને તમારો ઇંતજાર રહેશે. બસ પછી હું ફોન પકડીને એક સતબત બેસી રહી, પણ મન ખૂબ વ્યાકુળ થઈ ગયું. એક દિવસ ફોન કરી ઉજમાનું સરનામું લઈને જઈ ચડી એના ઘરે. ઉજમા તો એકદમ અવાક આંફાળી થઈ. મને બેસાડવાની તજવીજમાં લાગી. તેની એક આંખમાં મને જોયાનો આનંદ તો જાણે બીજી આંખમાં એક ભય મને દેખાયો. પાસે બેસાડી તો એકદમ રડવા લાગી ને કહેવા લાગી કે આજ આપ અચ્છે સમય પર આયે, મેરી સાસ બહાર ગઈ હે. એના વીતેલા 3 વર્ષનું સરવૈયું આપવા લાગી. એક વર્ષ પહેલાં પતિ ગુમાવ્યો. સાસુનો ત્રાસ માજા મૂકી વરસવા લાગ્યો. શરમની મારી કોઈ દિવસ પતિ દારૂડિયો છે તેવું જણાવ્યું ન હતું, પણ એ જ દારૂની લતે તેનો જાન લીધો હતો.
જમાલ તો પહેલેથી માથે પડેલું બાળક લાગતો. પૂરા સમયે બીજું બાળક આવ્યું એટલે સાસુને જરાક વંશ જળવાઈ રહેશેની હૈયે ટાઢક થઈ. ઉજમા દિવસ રાત સિલાઈ કામ કરી ઘર ચલાવે. આમ એની વિતક કથા ચાલતી હતી ને એના સાસુ આવી ચડ્યા. સાસુ ઉજમાનું બીજું સંતાન રહીમને લઈને બહાર ગયા હતા, તે પાછા આવ્યા. ઉજમાએ મારો પરિચય આપ્યો. સાંભળ્યું ન સાંભળ્યું કરીને તેઓ અંદરના કમરામાં ચાલી ગયા. જમાલ કેટલા વાગે જાય અને કેટલા વાગે પાછો આવે વગેરે વાત કરતા હતા. ત્યાં જ ઉજમા બોલી કે બસ હવે એને રિક્ષાવાળો લાવશે. મને પણ થયું કે હવે જમાલ આવી જાય તો તેને જોઈને ઘરે જવા નીકળું. નાનો એવો રહીમ પણ જાણે દેખાવમાં જમાલની કાર્બન કોપી લાગે. બાંધો સારો એટલે શારીરિક રીતે સ્વસ્થ લાગે. ઉજમાની બાજુમાં રહીમને બેસાડ્યો હતો. રહીમની ઉંમર લગભગ 3 વર્ષની થવા આવી હતી. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મેં એને બોલાવવા કોશિશ કરી પણ કોઈ રિસ્પોન્સ ના મળ્યો એટલે તુરંત મેં ઉજમાને પૂછ્યું તો કહે, सास के लाड प्यार ने उसे बहुत बिगाड़ा है, किसी की सुनता नहीं और कुछ लेने के लिए हाथ लंबा भी नहीं करता, क्योंकि जिस चीज़ पर उसकी नज़र पड़ती है सास उसके हाथ में वो चीज़ थमा देती है। मुझे पता नहीं चलता मैं क्या करूँ। ઉજમાની વાત પરથી તો એમ જ લાગ્યું કે રહીમને જન્મ આપ્યાને સાસુએ હવાલે લઈ લીધો, વારસ જો છે. રહીમનું બધું ધ્યાન એ જ રાખે. ઉજમાને તેના પ્રોગ્રેસની કંઈ ખબર ના હોય કે ખબર પડવા જ ન દે. આથી ઉજમા મનમાં જ મૂંઝાયા કરે. હું બેઠી જોયા કરતી, કારણ કે મારે તો જમાલને પણ મળવું હતું. રહીમને ખાટલા ઉપર ટેકો દઈને બેસાડ્યો, પણ જાણે બેલેન્સ ના રહેતું હોય તેમ હાલક ડોલક બેઠો રહ્યો. હું રહીમની સામે જોઉં તો આંખ ના મિલાવે. જોઈ મને જરા શંકા જન્મી કે રહીમ નોર્મલ બાળક તો હશે ને? હવે ઉજમા સાથે વાત કરવી તો ઘણી અઘરી. મનમાં ને મનમાં પ્રભુને પ્રાર્થના કરવા લાગી કે રહીમ સ્વસ્થ બાળક હોય, પણ ઘરનાને પરિસ્થિતિનો ખ્યાલ તો આપવો જ જોઈએ. આ તો મને જરા એવું લાગ્યું કદાચ ડૉક્ટર કંઈ સારા સમાચાર પણ કહે. મૂંઝાયેલી હું જમાલની રાહ જોતી બેઠી ત્યાં થોડી વારમાં જમાલની રિક્ષા આવી. મારી ધીરજ ખૂટી. હું ઊભી થઈ દરવાજા સુધી જમાલને જોવા ગઈ. રિક્ષા પાસે ગઈ ત્યારે મને થયું કે ભગવાન, હું આ શું જોઈ રહી છું? રિક્ષામાં જમાલ એકલો હતો. અંદર નજર કરી તો બે હાથ સાંકળથી બાંધેલા હતા. કારણ પૂછતા જાણવા મળ્યું કે જમાલને રિક્ષામાં બેસાડવો અઘરો છે, એની સાથે કોઈ પણ વ્યક્તિને ના બેસાડી શકાય, વારે વારે બહુ જનૂની થઈ જાય છે. પાગલખાનામાંથી કહેલું છે કે જમાલને આ રીતે જ ઘરે મૂકવા જવાનો અને એનો હાથ ઘરનાને સોંપી દેવાનો. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આમ તો ઉજમા એના પ્રત્યેના પ્રેમને લીધે જ મને મળવા રોકી હતી. રિક્ષામાંથી બહાર આવી જમાલના બે હાથ પકડીને સાચવીને ઘરમાં લઈ જાય, પણ તેની ક્યાં પહેલાંની નિર્દોષ આંખો અને ક્યાં અત્યારની જનૂન ભરેલી આંખ. એક બાજુ માતા ખવડાવે તો ખાય એવી હાલત એની. જમાલને જોઈ દુઃખી થઈ જવા માટે ઊભી થઈ ત્યાં એકદમ રહીમનો અવાજ આવ્યો. ઉજમા દોડીને જોવા ગઈ તો જઈને જુએ છે તો રહીમ પર એપિલેપ્સીનો એટેક ઉપડ્યો હતો.
તાત્કાલિક ડૉક્ટરને બોલાવવા પડોશીનો છોકરો દોડ્યો. મારી જાણ હતી એટલે તેટલી સારવાર આપવામાં મદદ કરી. મોઢામાં જાડો રૂમાલ ખોસ્યો જેથી જીભ ના કચરાઈ જાય. ઉજમાને તો જણાવી દીધું કે રહીમનું એકદમ ધ્યાન રાખે. ડૉક્ટર બરાબર તપાસીને કીધું કે આ બાળકની વહેલી તકે સારવાર કોઈ સારા ઇન્ટરવેન્શન સેન્ટરમાં લઈ જાઓ. ઉજમા તો બિચારી બેબાકળી થઈ ગઈ, પણ આજે ખરું આબ તૂટ્યું ઉજમાની સાસુ પર. તેમનું આખું વિશ્વ જાણે ચૂર ચૂર. રડવાનું જરા ઓછું થયું એટલે મેં તેઓને સમજાવ્યા અને કીધું, રહીમના પણ જમાલ જેવા હાલ ના કરો. જો યોગ્ય અને નિયમિત કસરત થશે અને આંખ, કાન, હાડકાં, મગજના બધાના ડૉક્ટર તમને એક જ સંસ્થામાંથી તમારા બાળકને તપાસે એવું ફાયદાકારક. મારા ઘરે બધા મારી રાહ જોતા હશે તેવો વિચાર માત્ર નથી આવ્યો. ઉજમા અને એના સાસુ બંનેની વાત આખી ગળે ઉતારી પછી હું મારા ઘરે જવા નીકળી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો તમારા ભાઈ માટે. કોઈ પણ કામ હોય તો તુરંત જણાવવા કીધું. જમાલની ઉંમર પણ હવે તો થઈ હતી એટલે એની વાત ભૂલી રહીમને યોગ્ય સારવાર મળે તેની સલાહ આપી. હું બીજા દિવસે જ્યારે સેન્ટર પર પહોંચી ત્યારે ઉજમા અને તેના સાસુ આવીને બતાવવા માટે ગોઠવાયેલા એ જોઈ જરા હૈયા ધારણા કહ્યું. પહેલો દિવસ હતો એટલે ડૉક્ટરને પેનલમાં બતાવવાનું હતું, જેમાં બધા ડૉક્ટરો બાળકને તપાસી સાથે નિદાન પર આવે અને પછી તે બાળકની પ્લાન પ્રમાણે સારવાર શરૂ થાય. બધા ડૉક્ટરોનું એક જ નિદાન આવ્યું કે બાળક સ્વસ્થ થતાં થોડો સમય લાગશે, એની પાછળ નિયમિત સમય આપી શકો તો આ બાળક એકદમ નોર્મલ થઈ જશે. ઉજમાના જીવમાં જીવ આવ્યો. એના સાસુને પણ પોતાની ભૂલ સમજાઈ અને નિયમિત રહીમને લઈને આવતા થયા. આવતા જતા અમારા સેન્ટરની બાજુના એક સેન્ટરમાં છોકરીઓને સીવણ, ભરત ગૂંથણ શીખવવામાં આવતું હતું. ઉજમાને મેં ત્યાં જઈ તપાસ કરી આવવા કીધું. પાછા આવતા તેના પગ જાણે હવામાં ઉડતા હતા. મને કહે, બહેન, બાજુમાં જે ક્લાસ ચાલે છે તેમને એક સિલાઈ શીખવાડે તેવી બહેન જોઈએ છે, તો હું એ જગ્યાએ લાગી જાઉં જેથી મારા રહીમની સારવાર પણ થાય અને મને આર્થિક મદદ પણ મળે. આવકમાં વધારો કરવો પડે એમ તો હતું જ, ભલે સારવાર રાહત દરે થાય પણ આવવા જવાનો ખર્ચને બધું ગણાય ને. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો તમારા ભાઈ માટે. આખી વાત ઘરે જઈ સાસુને કરી તો તેઓ પણ ખુશ થયા. એના સાસુ જમાલ પાગલખાનામાંથી આવે એટલે એને ખવડાવીને ઊંઘાડી દે. ઉજમા રહીમને સેન્ટર પર મૂકી કલાક બાજુમાં સિલાઈ શીખવાડીને પાછી આવે અને પોતે રહીમને જે કસરત ઘરે કરાવવાની હોય તે ધ્યાનપૂર્વક શીખી લે. જ્યારે એક માતા એક દીકરામાં ઠોકર ખાધા પછી જે ગાંઠ વાળે છે કે તે ભૂલ બીજા સંતાનમાં ન થાય તે માટે જમાના સાથે લડી લેવા પણ તૈયાર થઈ જાય છે.
પતિ ગુમાવ્યાના દુઃખ કરતાં સંતાન અપાહિજ થવાનું દુઃખ વિશેષ હોય છે. એક બાજુ હમદર્દી બતાવી નજીક આવનારા પુરુષ વર્ગથી પોતાની જાતને પણ સંભાળવી પડે. આમ ઉજમા ખૂબ મહેનત કરી રહીમની નિત્ય સારવાર કરાવતી હોવાથી રહીમમાં પણ ઘણો ફેરફાર પડ્યો. બે પાંચ પગલાં ચાલતો થયો. એ જોઈ ઉજમાના સાસુ બોલી ઉઠ્યા, આટલી મહેનત તો મારો પેટનો જણ્યો દીકરો પણ ના કરી શક્યો હોત, જે આ દીકરી ઉજમાએ કરી દેખાડ્યું. ઉજમા તો ખાલી એટલું જ બોલી કે હું એક માં છું. બહેનો, ભાઈઓ, તમે પણ તમારી માને યાદ કરતા હો તો વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરીને જય શ્રી કૃષ્ણ કોમેન્ટમાં લખવું જ પડશે. જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ.